એના મેં હાથ ખેંચાઈ, અમારા પગ ખેંચાય.
હા, જો ખાલી ડાયલોગ જો ખાલી.
અને એવું શું પણ.
અને આ બાજુ જોઈ લો નિર્મલસિંહ, એનું કોમ જ આવી રહ્યું છે. તું આટલું બોલતો જ નથી એમ કે જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નાહી ધોઈ અને આવી ગયા છીએ તો શોપિંગે.
શોપિંગ.
અને હવે આપણે જઈએ છીએ કરણ જોડે. તો હવે કરણની મુલાકાત કરી લઈએ. શું કેવું વિષ્ણુજી? તો વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી નાખ્યો તો ખાસા ખાસી મિનિટ ઉતારીને આવતા રહ્યા.
ઘેરથી સ્ટાર્ટ કરે.
કેટલી મિનિટ ઉતારી?
2-3 મિનિટ હશે.
3 મિનિટ ખેંચીને આવતા રહ્યા છે. અને ઘેરથી જ કર્યો હતો અને આપણે હજુ હવે સ્ટાર્ટ કર્યો હો.
ઘેરથી સ્ટાર્ટ કરે.
જોઈ લો આ બાજુ. તો આપણે આવી ગયા છીએ કરણના એડવર્ટાઇઝમાં. અને આ બાજુ જોઈ લો, ગમે તાણે આવો, કરણ મસ્ત જ હોય છે.
કરણ શું તમારે જોર રખડેલ છે કે જોર આવા છે?
રવા દે.
તાણ.
કોમેન્ટ કરી હતી પેલા ભાઈએ, ખબર હે ને?
ભાઈ તો કરી, ભાઈ ચો કોમ જોવા આવે.
આવે જ છે ને, જોવી જ છે ને. તું બ્લોગમાં કરે કોમ કરે તું બતાવે, હું કોમ કરું એ હું બતાવું.
એટલે મારે તો હું તો બીજાના વ્લોગમાં મથે જતો હોય, બીજો કોક આવે ને તોય મારું મથવાનું ચાલુ હોય. એવું નહીં કે મારા વ્લોગમાં જ મથે જવું.
હા, અનમો અનમો
અને તું તો જો હું વ્લોગ લઈને આવ્યો તો ખુરશીમાં બેસી રહ્યો હોય.
હા.
એટલે અને મારે કોક ને કોક મને જપત નહીં થતી બેઠે બેઠે.
હશે.
એમાં એમણામાં આટલો બધો માલનું બધું કમ્પ્લીટ જો ચોય આખું પાછું કોઈ દેખાય એટલી ચોખ્ખાઈ બધું બધી રીતે વાગે. વાઘુબા લાયા હતા, નતા કહેતા
શું કહેતા હતા?
કે આપણા બધે કે ઓફિસોના બધામાં કરશે કે આર્યું આર્યું મને સારું ગમ્યું વધારે, કે બધી વસ્તુ વાળે વાળે છે, ચોખ્ખાઈ સારી છે, બધું એમ કે કમ્પ્લીટ છે, એમ કે કઈ જગ્યાએ વસ્તુ મેળવાની બધું રેડી છે.
કમ્પ્લીટ. સરસ સરસ. આના માટે હું ને આગળ વાત કર્યો સરકારનો, સરકાર તને એવોર્ડ આવી છે, નકલી નહીં.
આપણે વાઘને એના મસ્ત શોપીસમાં રાખેલા એટલા મસ્ત છે ને, મને ખુદ બહુ ગમે, પણ હાલ ઘરમાં જગ્યા નહીં. હવે ખેતરમાં રહેવા જઈએ ને એટલે લઈ જઈએ મોટા ટેડી નાર્યા વાઘ.
ચાલે.
સિંહે છે પાછો અમાર, અરે માર જેવો જો
છીયો.
અમાર બેન સકલો મળે.
ઓમ કરજી, ઓમ કરજી. ના ખબર હોય વાત સાચી લે, બે બે નકલી જ લાગો તમે.
વીરુડીને રંગીલી રે કાન. અને આ ગુલી, અલે ના ના ગુલી બતાવ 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 અલે ના ના ચિંપાંજી નહીં લાવું.
ગાકી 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 હે. ચિંપાંજી લાવશે. અરે ચિંપાંજી લાવશે.
આ બેઠો એ ગુલી મંદો મંદો જોઈ જો, એનો બીજો કોફી થઈ ગયું.
પેલું પડી.
આ પેલું પડ્યું ખૂણામ પિંક કલરનું, ખૂણામાં પિંક સોફા ઉપર. અને ગુલી આરે હું થોડો નેચો પડું છું, કમ્પ્લીટ લઈ રહ્યો તું.
અરે ને ભાઈ આમ રાખ બસ ભાઈ.
એ કૃષ્ણ ભગવાન મસ્ત હોય. અને જો એક ખાસ વાત જણાવી દઉં છું કે મને રહી રહીને ખબર પડી કે જ્યાં કૃષ્ણ ભગવાનનું આપણે ટેડી આવે છે ને, જય માતાજી, આ કૃષ્ણ ભગવાનનું એમાં વાંસળી રિયલ આવે છે.
હા, ગણપતિનું કૃષ્ણનું. હા, ઓહો લે,
એટલે વગાડી જવું, કારણ કે અમારે જીયા નાલવાનું એટલે ઘેર જ લઈ જવાનું, એટલે વાંધો જો
એવું વગાડજી વગાડજી.
બસ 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 બસ, હવે મેલ દે.
મસ્ત વાજી.
જબર જબર.
આરી વાર લઈ જવાનું કે.
હમણાં ભગવાન નેચે ઉતરશે કૃષ્ણ કે આ બીજો ચિયો આવો ને આવો મારા જીવન જીવી વાંસળી વગાડે.
અરે, આપણા માટે.
બરોબર. બીજું ભાઈ?
બસ ખમાન મજા જીવીએ ત્યો ઘડી, પછી રામ રાજા પ્રજા સુખી.
એવું કોક બોલતા હેડ એ ગીત ગાઈ કરવાના તો ઘણા દાડા હેડ, મસ્ત ગીત ગઈ લે હેડ. ગાગા દિલ તોડીને દગો કરે. બીજું?
અને આ છે બોલતી બિલાડી.
એ બોલતી બિલાડી હો રહી. હું કહું ખબર મારા આગળ પેલો હું કટ મેલું ને થોડોક રેડી, હું પેલો કટ મેલું ને આગળ એટલે મને કણ મેલતા ફાવે, સમજ્યો?
હા હા, ખાલી મને ગીતો એવો હું ખરાબ ગીતો નહીં ગાતો.
ખરાબ ચો કહું તી? મેં ચો ખરાબ કીધું?
ના ના, ખરાબ નહીં, ગીતો ખરાબ નહીં, પણ પેલું હું ભજન, હું ભક્તિ લાઈન.
આ તો ભગત ભજન ગા, ભક્તિ લાઈન નો ભજન ગા.
કશું ગાવું નહીં હતા, પણ કોમ કરવા દે તો તારો ધંધો કર, મને મારો ધંધો કરવા દે.
માર તો આપણે ધંધો ચાલુ જ છે.
Please leave me.
Y?
My wish. મહારાજે એક ગીત બનાવ્યું હોય સના કયા શબ્દો એ ખબર હે? પેલું આપણે ગીત રહ્યું ને, ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા આજ, એમાંથી શબ્દો લીધા અને રાગ કયો રાખ્યો હે? આપણે ભાઈ આ પદ્મા સોંગનો, મામા મારી પદ્માની કહેજો, એ રાગ છે અને પેલાના શબ્દો હી મસ્ત બનાવ્યું. મને એને સંભળાયું તું આખું નવું જ કીધું, ખરેખર મસ્ત કીધું, લખો આમ પછી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે બ્લોગમાં ગૌરી દેવું.
એવું જો આ બાજુ દિલીપ આવી ગયો.
ફોન લાગુ.
ફોન તો કઈ નહીં લાગ્યો.
તે આમાં તને
એ ભઈલા, અમુક માણસોને હું એટલો સપોર્ટ કર્યો, હું એટલો યાર પેલું બધું સારું સારું એડ કરી channel બનાવી, શીખવાડ્યું, બધું કમ્પ્લીટ કર્યું, ગમે ત્યાં જવું ફોન કરું, મારા હંગાત ફેવરું, બરાબર?
હા. શીખવાડ્યું.
તો માણસો તો મન કે મન મન ભાડીને હસી, મન બળતણ કે હે ને એવું બધું કે.
તો ચિયા માણસો કે ભાઈ દિલ આવું કોણ કે લે?
અરે મરી જાય, મારી ચિંતા પે ગઈ કે મારા લીધે જો મરી ગયો ને તો ખોટું મારું નામ આવશે. શાંતિ જા. છોકરા જેમ તેમ કરે.
એ જો ભાઈ મારવા જ બેઠા યાર.
વાન તો અડે ને મારા એમ થાય એવું હોય. ધોકા મારતા એવું થતું છે ને હાલ તો.
એટલે જેને આ જેના મેં હાથ ખેંચાય એ અમારા પગ ખેંચાય.
હા, જો ખાલી ડાયલોગ જો ખાલી.
અને એવું શું પણ આજે અહીં અહીં ગળું દાબી અમુક ટાઈમે.
એટલે એમ જેવું ચોક આયેલું રમકડું એક હતું પેલું જો પોપટ.
હવે હાથો બતાવ્યો મને. કઈનો કે ખબર દિલા, કઈનો કે ખબર કે આયરો કે મારા જેવો લાગે, આયરો કે મારા જેવો લાગે.
એના જેવો હું જો આ ખાલી જો.
શકલ મેળવરાય, શકલ મેળવરાય.
ઉભો થા. જો આ પોપટ ચોચ જો. ઓમ કરજે, ઓમ કર, તાર ચોચ બતાવજે ને આરી ચોચ જોયા. જોયા ખાલી આ.
Same same but as a different.
દીલા, તું એમ કરીને વાયન ધંબલનો ફોટો આલીને ગયો.
ધંબલનો ફોટો આરે જ મેલજો.
આઈ રે, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
બદલતો ના. એમ્પુ બન્યો પોપટ. એમ્પુ લખજે ભાવ, કરણ ના લખતો.
એવું?
હા.
હારું.
એટલે ખાવા પડે કે આ એમ્પુ.
શું લખવાનું?
કરણસિંહ.
ના, ચેડે બોલ્યો.
કરણજી ના, કરણજી પોપટ. આ લતા એ રે વળી નહીં નોમું ભાઈ.
આ રોડો, કશો વાંધો નહીં. તો આપણે હવે જઈએ, વિષ્ણુજીનો ફોન આવે એટલે આપણા ગોડાઉને જઈએ. થોડી વાર પછી લોકો ચાલુ કરીએ.
ગોડાઉન નહીં, ઓફિસ કે નહીં યાર.
કને અમારે તો ગોડાઉન જ કહેવાય, દિલા ગોડાઉન ના કહેવાય દિલા?
ગોડાઉન જ કહેવાય.
અમારે તો ગોડાઉન જ.
શું કહેવાય રહ્યું?
ઓફિસ.
ઓફિસ ઉપર વાળી કહેવાય.
હા.
ચાની ઓફિસ તો એરી હે.
ચી ચાની ઓફિસ? ઓફિસ ના કહેવાય, ચાની બધું કાઉન્ટર આર્યું છે, એ તો ખાલી ગોડાઉન છે.
ઓકે, ચલો, જે હોય આપણે પછી ડિસ્કસ કરી લેવું.
નહીં શીખતા.
થોડી વાર રહીને પછી આપણે
આ તમે શોપ શોપ કરવા દુકાન કહેવાય કાયદેસર શોપ ની. આયા છો વિલેજ થી આયા છો ભાઈ?
વિલેજ.
સોરી સોરી સોરી.
વિલેજ થી.
વિલેજ એટલે ગામડું થાય બકા, ગામડામાંથી જ આવ્યો હોય.
વિલાયત થી આયા, વિલાયત થી.
વિલાયત, હા.
દેશી ભાષામાં નહીં કહેતા વિલાયત.
વિલાયત, હા, એ બરાબર.
વિલાયત થી આવ્યો, વિલેજ થી આવ્યો.
પણ તે વિલેજ બોલ્યો, મને તો એવું લાગે. હા, એમ કે હારું, આપણે થોડી વાર રહીને પછી ચાલુ. બાજુ આપણે લલિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
બરોબર, અને આ બાજુ જોઈ લો.
જય માતાજી મિત્રો, આપણે આજે આવ્યા છીએ ઓફિસે, અમારી ચાની ઓફિસે, ઉપરની ઓફિસે નહીં.
હા.
વિષ્ણુકામ બધા બાઇકનો કહેતા હતા, પણ બાઇકનું કેન્સલ થયું.
હા.
નંબર 17.
મેં એટલે જ ના પાડી, હું લેવાનો જ હતો પણ મેં એટલે જ ના પાડી, પૂછ.
એટલે મને
હા ભાઈ, બાઈક લાવ્યો હે, પણ એનો આંકડો 17 થાય છે એટલે ભાઈ ના પાડા રાખવાની. આ નવું નવું બાઈક પાવ હજુ ઘણા એક મહિનો જ થયો.
નકર બાકી અત્યારે બાઇક મારા લેવાનું હતું.
ચિયું 17 નંબર ના હોત ના તો હું પોતે જ લઈ રહ્યો, તારા હાથમાં આબાય ના દેત.
17 નંબર આવતો તો નહીં, મોરી તો પોલીસ વાળા લઈ જાય એકદમ.
એક વખત ભાઈ પોલીસ લઈ ગઈ. પછી જ આપણે ઘણા દાડે આવી ગયા છીએ આપણે એસબી બાઇકમાં, અને આ બાજુ જોઈ લો નિલેશભાઈ.
કેમ તમે ઘણા દિવસે આવ્યા?
હા.
બાજુમાં જ છો, રોજ આવતા.
બાજુમાં જ છો પણ શૂટિંગમાં નહીં આવતા ને લેતા ને મેન નથી.
કેમ?
તો દરરોજ શું આવીએ એમ, કોક દાડો આવીએ સારું લાગે.
રોજ આવી જવાનું, રોજ સારા લાગશો તમે મને.
ખાઓ માં કસમ.
હું તમને ચા પીવડાવીશ. આજે મંગાવું છે?
ના બસ, આપણે નહીં પીતા બસ. અને આ બાજુ જોઈ લો નિર્મલસિંહ, એનું કોમ જ આવી રહ્યું છે.
મથવાનું.
કોક ના કોક અખતરા કરતા જ હોય રે.
માહિતી બોલો, શું માહિતી?
બોલો ને યાર તમે કોક યાર.
જો, આ બેઝ મોડલ છે આપણું.
Base model.
Base model.
હા.
બેઝ મોડલ એ ટોપ મોડલ જેવું જ છે. જો, અમે 12 ઇંચના ટાયર છે.
હા.
બધામાં આપણે જે ટોપ મોડલ 12 ઇંચના ટાયર આવે તો અમે 12 ઇંચના ટાયર આવે.
બરોબર.
બેઝ મોડલ એ આપણું ટોપ મોડલ જેવું જ છે. તો લોકોના બજેટમાં ટોપ મોડલ ના હોય ને તો આપણું બેઝ મોડલ એ લઈ શકે, એમને ટોપ મોડલ જેવું જ લાગશે.
બરોબર.
બરોબર. બાકી નવા નવા મોડલ આમાં થોડું ચેન્જીસ કર્યું આપણે. જે you like model હતું સ્કૂટર ટાઈપનું, એમાં ચેન્જીસ કરીને અત્યારે આ ટાઈપનું લાવ્યું છે.
એ લોકોને વધારે પસંદ આવે એટલે ચેક કરવા એક પીસ લાવી દો, પણ આ લોકોને વધારે પસંદ આવે એટલે એર્યું બંધ કરીને હવે એર્યું રાખવું.
બરોબર, રેડી રેડી.
બીજું તો આપણે આ મોડલ હતું જ, હમણાં આવ્યું હતું.
ના, હજુ મારા વિડીયો નહીં બતાવ્યું.
નહીં બતાવ્યું. આ મોડલ હમણાં નવું જ આવેલું છે તમારા વિડીયો માટે. આ મોડલ નવું છે, પછી આ મોડલ નવું છે.
હા, મારા વિડીયો માટે આ
તમારા વિડીયોમાં ચાર મોડલ જ આવ્યા છે મારા. આ મોડલ હવે આવ્યા.
પહેલા જ આવ્યા.
પછી એક પેલું મોડલ નવું છે.
છેલ્લે
સ્કૂટર ટાઈપમાં આપણા પાસે 5-6 મોડલ છે, વેસ્પા ટાઈપમાં, એક્ટિવા ટાઈપમાં. પછી તમારા વિડીયો તમે જોયું ને તારા એક જ એક્ટિવા હતું.
હા,
એક્ટિવ કરીને જે ફેમિલી માટે પરફેક્ટ સ્કૂટર કહેવાય ને એ રહ્યું છે. પણ અત્યારે આવ્યું છે એક્ટિવ પ્રો.
ઓહો.
હા, જો તમને એક્ટિવા જેવું જ લાગશે, બોડીમાં વજનમાં બધું છે એમ એક્ટિવા જેવું. એની ડીકી આવશે બહુ મોટી. બધા ઇલેક્ટ્રિક સ્કૂટરોમાં મોટામાં મોટી ડીકી અમી આવશે.
છોકરું બી જાય.
બહુ મોટી ડીકી આવશે.
શું કીધું?
જેનો છોકરો બી જાય.
આટલા મોડલ આપણા જોડે નવા છે.
બરોબર.
બીજા નવું નવું કરીને લાવતા રહેશો આપણે મોડલ.
બરોબર.
આવો મુલાકાતમાં એસપી બાઇકની ટેસ્ટ ડ્રાઈવ લો.
અને એસબી બાઈકમાં જે અપડેટ આવશે એ અપડેટ આવવા માટે તમે બેઠા જ છો.
હા, બ્લોગર સમાજ આખી છે.
બ્લોગરો. શું કહેવું?
બ્લોગર સમાજ છે અમારે. એટલે અપડેટ તો તમને રોજ બ્લોગ થ્રુ મળતું રહે, એટલે તમે બ્લોગ જોતા રહો, તમને નવા નવા અપડેટ મળશે. એસબી બાઇકના લો કે હરીફા ચાના લો કે કોઈ બી બિઝનેસના આપણા એસબી.
હા, બીજું બધું જ તું જવા દે વાત, તું આટલું બોલતો જ નથી એમ કે
આ બ્લોગરોને જોઈ જોઈને, આ બ્લોગર સમાજને જોઈ જોઈને, એમના ભેગું એમનું હેઠું ખાઈ ખાઈ હું આ બોલતો બોલતો શીખી ગયો.
હવે હું એકડું મેરે તો ખબર હે? ખાવ માં કસમ.
મારો મોણો નવો આવ્યો, ખાઓ માં.
જો કે પેલા કલાકાર છે.
હા તો ચલો 20 નહીં, તમે આલું બોલ્યા કહો હડો. ના, તમે કોક બોલ્યા હતા કે બેઠા બેઠા હું કરે, શું બોલ્યા તમે?
જો કા કરી રહ્યા.
ના ના, એવું નહીં, ચોખ્ખું બોલો, બોલ્યા હતા. હા.
કોઈ યાદ નહીં આવે.
નિર્મલ, હું કેવું તમારું આના ઉપર?
શેના ઉપર?
આના ઉપર વિષ્ણુ બોલ્યા એના પર બે શબ્દો કહી દો.
હીરે બોલે એમને નહીં ખબર. કંખ.
શું કીધું?
કંખ.
આયરોડ મારા વિડીયો તારી બેઠા બેઠા આ તો કે આ જો તો આયરા છે આપણે વિષ્ણુજી, વાને તમે ઓળખતા જશો. વાઘુભાના મોટા બધા ભાઈ આયરા, બરાબર. અને વાઘુભાની સેમ કોપી ઘણા ચાહકો આવે છે ને જોડે ફોટો પડાવીને જતા રહી, વાઘુભા સમજી આવે ને.
હું ના પાડો તો પાડો.
ના નહીં પાડવાની, ના નહીં પાડવાની, એટલે ના નહીં પાડતા પણ ચોખવટ કરે કે હું વાઘુભા નહીં, એ એમનો મોટો ભાઈ છું.
ભાઈ આવી ગયા છે જેમની આપણે રાહ જોઈને બેઠા હતા.
દીપકભાઈ, તમે
તમે કેવું?
થોડો ખરી અવાજ આવી ગયો ને, હાલ જ કોમેડી હતી.
આપણે વાતચીત કરીએ હમણાં. વિપુલભાઈ, તમારા ઉપર સ્ટુડિયોમાં કામ કરવું કેવું લાગે છે? બોલો કે બોલ કે લ્યા. પહેલા તમને કામ કરવું કેવું લાગે છે બ્લોગિંગનું?
હા?
તમે બ્લોગિંગ શેના માટે કરો છો? પૈસા માટે, તમારું નામ બનાવવા માટે, તમને બધું બતાવવા માટે, શેના માટે બ્લોગિંગ કરો છો? બોલો બોલો કે પણ એમ કેમ કરો છો? બોલો કે. નિર્મલ સિંહ, આ બોલતા નહીં.
બોલ કી આપણા વિડીયો બોલે, વિડીયો બોલે બોલે.
શું બોલા ગુલી કે પેલા કરોડ હેરાન કરે હે, ઉપર શોપિંગમાં જો તો દિલ્હી હેરાન કરે હે. અને વાયકાણે કીધું.
હા, એટલે હું કેમેરો ચાલુ ના કરો, પણ મેં ના કર્યો હોત ને તો તું કરો, એટલે મેં કરી દીધો.
એક જ મિનિટ. એક જ મિનિટ, એક જ મિનિટ.
આપણે આ વિડીયો કે નહીં.
ડોલરનો ભૂખો તું હે.
હા, એ તો.
ભૂખો તું હે.
એ
હા, હું કેવું?
આયરો બનાવતો એટલે કોઈ બીજો બનાવે એટલે એમ કે. તમે કેમ એમ કરો? કોઈ દિલો હેરાન કરો, ભઈલો હેરાન કરે, એ બચારો બનાવે, તું તારું નહીં બનાવતો.
બોલે હવે.
હવે જા.
ભાઈ, હેરાન કરવાનો સવાલ જ નહીં.